નિમિત્તે પધારેલા મહેમાનો, ગ્રામજનો, ગુરુજન તથા મારા વહાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, સૌને આરુચિ દયાતાના નમસ્કાર. આજનો મારો વિષય છે પ્રદૂષણ. પ્રદૂષણ અનેક પ્રકારે હોય છે, જેમ કે જમીનનું પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ અને હવાનું પ્રદૂષણ. આ ઉપરાંત ધ્વનિનું પ્રદૂષણ પણ આવે. તો સૌપ્રથમ આપણે પૃથ્વીનું પ્રદૂષણ જોઈએ તો આપણે પૃથ્વી પર પ્લાસ્ટિક, કચરો, રાસાયણિક ખાતરો, ગટરનું નકામું પાણી વગેરેથી પૃથ્વીને ગંદી કરી મૂકીએ છીએ. આડેધડ જંગલો કાપીને પૃથ્વીને બંજર બનાવી દીધી છે. બીજા નંબરે આવે છે પાણી પ્રદૂષણ. તો આપણે પાણીને પણ અનેક રીતે દૂષિત કરીએ છીએ, જેમ કે નદીઓમાં, કારખાના, ગટર વગેરેનું પાણી ભેળવીએ, ઢોરને નવડાવીએ, કપડાં ધોઈએ. આ બધું પાણી પાછા પીવામાં અને નહાવામાં વાપરી આપણે બીમારીનો ભોગ બનીએ છીએ. ત્રીજા નંબરે આવે છે હવા પ્રદૂષણ. તો આ સૌથી ખતરનાક પ્રદૂષણ છે. દિન બ દિન હવા ઝેરી બનતી જાય છે. આ માટે આપણે જ જવાબદાર છીએ. કારખાના વધતા જાય છે અને વૃક્ષો કપાતા જાય છે, વાહનો પણ વધતા જાય છે. આથી હવામાં ઓક્સિજન વાયુ સતત ઘટતો રહે છે, જેથી ફેફસાની બીમારી અને હૃદયરોગ જેવી બીમારીઓ પણ વધતી જાય છે. આ ઉપરાંત ધ્વનિનું પ્રદૂષણ પણ એટલી જ ગંભીર સમસ્યા છે. મોટે મોટેથી વાગતા ડીજે, મોટા શહેરોમાં લગ્ન પ્લોટની બાજુમાં રહેતા લોકોને શ્રવણ અને માનસિક લગતી બીમારીઓ લાગુ પડે છે. આમ વિજ્ઞાન જેટલું આગળ વધ્યું એટલી જ સમસ્યાઓ પણ આગળ વધી. જો આવનારા સમયમાં ચેતી નહીં જોઈએ તો ગંભીરતા આનાથી પણ વધશે. ચાલો સંકલ્પ કરીએ, વૃક્ષો વાવીએ, પર્યાવરણ બચાવીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.